જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે એક સુંદર પ્રસંગ, વ્રજનો પ્રસંગ જોઈએ. તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. ગુસાઈજી કા એક સેવક, એક યુવાન વૈષ્ણવ એમના ગામમાં વૈષ્ણવોના સંઘ સાથે વ્રજયાત્રાએ જવા તૈયાર થયા. એમના માજી ભગવદીય હતા. એમણે કહ્યું, દીકરા, તારા ભાગ્યમાં વ્રજયાત્રા નથી, તું ના જઈશ. માજીની વાત યુવાને ન માની. એ ગયા. રસ્તામાં લૂંટારા મળ્યા, એમનો સામાન લૂંટી ગયા. સામનો કરતા તેઓ ઘાયલ થયા. વ્રજયાત્રા તો ન થઈ, પાછા આવ્યા. એમણે માજીને પૂછ્યું, માજી, તમે કેવી રીતે જાણ્યું કે મારા ભાગ્યમાં વ્રજયાત્રા નથી? માજીએ કહ્યું, દીકરા, સારસ્વત કલ્પમાં ભગવાને પહેલી વખત રાસ માટે વેણુનાદ કર્યો ત્યારે વ્રજના મોટાભાગના જીવો વૃંદાવન દોડી આવ્યા હતા. તે લીલામાં મારું સ્વરૂપ ત્યાં હાથણીનું હતું. મેં ઝીણી આંખે ત્યાં આવેલા બધા જીવોને જોયેલા, તેમાં તું નહોતો. જેને રાસલીલાનું સુખ મળ્યું એ વખતે એમને જ આ જન્મમાં વ્રજ યાત્રા કરવાનું ભાગ્ય મળે છે. તો એ વૈષ્ણવ બોલ્યો, તો શું મારા માટે વ્રજયાત્રા કરવાનો કોઈ ઉપાય જ નહીં? એમણે કહ્યું, ઉપાય તો છે, પણ તારે ત્રણ કાર્ય સદા કરવા પડે. સૌ પ્રથમ તો સદા સાચું બોલવું, પ્રાણ જાય તોય જૂઠું નહીં બોલવાનું. બીજું, પ્રાણી માત્ર ઉપર દયા રાખવાની, કોઈ વૈષ્ણવનું દિલ કદી દુભાવતો નહીં, કોઈને હિંસા નહીં કરવાની. અને ત્રીજું, તારા ઘર પાસે એક ધર્મશાળા બાંધ, ત્યાં આવતા ભગવદીઓની તું સેવા કર. કોઈ ભગવદીય વગર માગે આશીર્વાદ આપશે ત્યારે તને વ્રજ યાત્રા થશે. તો તે યુવાને તે પ્રમાણે કર્યું. એક દિવસ એક ભગવદીયના આશીર્વાદ મળ્યા. તેમને ફરીવાર વ્રજમાં વ્રજયાત્રા થઈ. અને હા, આ વ્રજમાં એક ખાસ ધ્યાન રાખવાનું કે એ કૃષ્ણની લીલાસ્થળ છે, ત્યાં કોઈ ખોટું કામ, કપટ કે કોઈ નિંદા કરવી નહીં.
ત્યાં કોઈમાં દોષ જોવાના નહીં. જો તમે દોષ જોશો તો તમને ઠાકોરજી વ્રજમાં નહીં તેડાવે. તમે જો વારંવાર જતા હશો અને એકવાર પણ જો તમે ત્યાં કોઈની નિંદા, દોષ કે કપટ કર્યું એટલે યાદ રાખજો કે તમે વ્રજભૂમિથી વિમુખ થઈ જશો. સો એ સો ટકા સાચી વાત છે, તમે વ્રજવાસથી વિમુખ થઈ જશો. માટે પવિત્ર કૃષ્ણ ભૂમિ વ્રજવાસ ભગવદીય વૈષ્ણવોને જ મળે છે. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.